સોનાનું ઈંડું આપતી મરઘી. રાયગઢ નામના ગામમાં એક ખેડૂત રહેતો હતો. ખેતીકામ કરી જેમતેમ તે પોતાનો ગુજારો ચલાવતો હતો. ખર્ચ અને આવકના બે છેડા જોડતા તેને નાકે દમ આવી જતો, તેથી તે સતત પરેશાન રહેતો. એક દિવસ ગામમાં એક ચમત્કારી સાધુ બાબા આવ્યા. ગામલોકો તેમની પાસે પોતાની મૂંઝવણોનો ઉકેલ મેળવતા. આ ખેડૂત પણ સાધુ પાસે ગયો અને પોતાની સમસ્યા મહારાજને કહી. સાધુ મહારાજે ખેડૂતને એક મરઘી આપી અને કહ્યું, "આ ચમત્કારી મરઘી છે, જે તારું દુઃખ દૂર કરશે." ખેડૂત ખુશ થતો ઘેર ગયો અને સરસ મજાના ટોપલામાં મરઘીને મૂકી. તે મરઘીની સરસ કાળજી લેવા લાગ્યો. એક દિવસ સવારે તે મરઘીનો ટોપલો સાફ કરતો હતો ત્યારે તેને કંઈક ચમકતું દેખાયું. તેણે હાથમાં લઈને જોયું તો સોનાનું ઈંડું હતું. તે તો ગામના સોનીને ત્યાં જઈ સોનું વેચી આવ્યો. તેને સારા એવા પૈસા મળ્યા. ઘરે આવી તેણે તેની પત્નીને મરઘીની સોનાનું ઈંડું આપવાની વાત કરી. બંને જણના મનમાં લાલચ આવી ગઈ કે મરઘી રોજ એક ઈંડું આપે છે તો તેના પેટમાં કેટલા બધા ઈંડા હશે? તો મરઘીને મારીને બધા જ સોનાના ઈંડા એના પેટમાંથી કાઢી લઈએ તો કેવું સારું? જેથી રોજ રોજ ઈંડું વેચવા જવાની ઝંઝટ જ ના રહે. પતિ પત્નીએ તો મરઘીનું પેટ ચીરી નાખ્યું. તેમના પસ્તાવાનો પાર ન રહ્યો. તેમણે મરઘીના રોજ રોજના એક એક સોનાના ઈંડાથી પણ હાથ ધોવા પડ્યા, કેમ કે મરઘીના પેટમાં એક પણ ઈંડું ન હતું. આ વાર્તા પરથી બોધ મળે છે કે આપણે લોભ નહીં કરવાનો, કારણ કે અતિ લોભ તે પાપનું મૂળ છે.